રમતનું નામ છે આચા કાના જી. આ એટલે ચા એટલે ચામડી, કા એટલે ના, જી. જે વાક્ય બોલું, જે તમારા અંગને લાગુ પડતું હોય એ અંગ તમારે બતાવવાનું છે. આચા કાના જી. ધરતીબેન, આચા કાના જી. પક્ષીઓ કલબલ કરે છે. વેરી ગુડ, બધાને ખબર પડવી પડે. આમલી ખાટી લાગે છે. જીભ. બગીચામાં સુંદર ફૂલ છે. શું આવે? નાકે આવે અને બીજું શું આવે? આંખ. Very good. મમ્મીએ બનાવેલા શીરાની સુગંધ મને આવે છે. Very good. શીરો મસ્ત બન્યો છે. શાનાથી ખબર પડે? જીભ. Very good. પછી પાણી ગરમ ગરમ છે. ચામડી. ઠંડી બહુ લાગે છે. વરસાદ જોરદાર વરસે છે. કેમ ખબર પડે વરસાદ જોરદાર વરસે છે? ચામડી. જો વરસાદ આવે છે તો કેમ ખબર પડે? અને બીજું આંખ. Very good. ચકલી ચી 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 બોલે છે. મારી શાળા બહુ સુંદર છે. અમે દરરોજ પ્રાર્થના સભામાં ભજન સાંભળીએ છીએ. કાનને આંખ સાંભળીએ છીએ. હું ટીવી જોઉં છું. મારા પપ્પાનો ફોન આવ્યો.